રાજકોટથી આપણી વચ્ચે ajitbhai parmar આવ્યા છે. એમને વિનંતી કરીએ કે માતા સાવિત્રીબાઈ ફૂલેની જન્મ જયંતિ નિમિત્તે સાવિત્રીબાઈના જીવન અને કાર્ય વિશે વાત આપણને કરે. ajitbhai parmar.
સૌપ્રથમ આભાર સંચાલક મહોદય અને આજના કાર્યક્રમની અંદર આયોજક મુખ્ય dharamshibhai dhapa સાહેબ, કલ હમારા યુવા સંગઠન, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન, જેબી બાબરિયા સાહેબ, ઘણા બધા મિત્રો જેઓ મુંબઈ સાથે જોડાયેલા છે. કદાચ એવું બને કે રૂબરૂ પ્રથમવાર મુલાકાત થઈ હોય, કારણ કે ભાવનગરમાં મારી આ પહેલી કાર્યક્રમ એટલે સંબોધન છે. પણ ઘણા બધા લોકો એવા છે, જીતુભાઈ થાપા છે, ઘણીવાર વારંવાર લાઈવ થતા હોય, બરાબર છે, તો ફેસબુકના માધ્યમથી, પોસ્ટના માધ્યમથી ખબર હોય કે આ વ્યક્તિ છે આપણા કંઈક ને કંઈક દરેક પોસ્ટને કોઈને કોઈ રીતે કદાચ રૂબરૂ ન આવી શકે તો ઓનલાઈનના માધ્યમથી 50% પણ કંઈક સહયોગ કરે. જ્યારે આપણે કોઈ કાર્યક્રમ ડિસેમ્બર ઇવેન્ટ કોઈ કાર્યક્રમ કરતા હોય, બરાબર છે, આપણને ખબર છે કે જ્યારે આપણે કાર્યક્રમ કરીએ છીએ, આગળ જતા હોય ને, ત્યારે કોઈ પણ વ્યક્તિ જે પોતે કાર્યક્રમ કરે છે, લીડ કરવાની વ્યક્તિ છે ને, એ પોતે કેવી રીતે કાર્યક્રમ કરે છે વ્યક્તિનું મન જાણતું હોય. પછી એ સમગ્ર પરિવારને હોય એને બેલેન્સ કરીને હાલતા હોય, એની જે પર્સનલ લાઈફ હોય એમાં કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો એને લઈને હારે હાલતા હોય, સમાજની અંદર હોય તો સામાજિક વ્યક્તિ તરીકે આપણા પર કોઈ સમસ્યા હોય એને લઈને હાલતા હોય. પાછા આપણે જ્યારે મહામાનવોની મહાનાયકની વાત કરતા હોય તો એની અંદર જ્યારે અલગ અલગ પ્રસંગ આવતા ત્યારે આપણે લઈને હાલતા હોય. એટલે જ્યારે તમે સારી દિશામાં કાર્ય કરતા હો ને, બરાબર છે, એટલે અલગ અલગ પ્રકારના ઘણા બધા લોકો તમારી વચ્ચે વિરોધ કરવા આવે. તો તમે વાત કરી કે અમે કાર્યક્રમ પ્રચાર કરીએ છીએ તો માળી સમાજની વચ્ચે જઈને આપણે એમને અપ્રોચ કર્યો કે અમે આવો કાર્યક્રમ કરીએ છીએ, તમે આવો. જરૂર નથી કે કદાચ પહેલી જ વાર પહેલા જ પ્રયાસમાં આપણને સફળતા મળી જાય, લોકો આપણી સાથે આવે, પણ આપણે સતત નિરંતર પ્રયાસ ચાલુ રાખવા પડશે. એક ખૂબ સારી વાત એ છે કે આપણે આટલો મોટો કાર્યક્રમ કર્યો છે, જ્યારે આપણે આપણા એક મહાનાયિકા, આપણે જ્યારે મહાપુરુષોની વાત કરતા હોય તો મહાનાયિકાની જ્યારે આપણે જન્મજયંતિ ઉજવવી છે ત્યારે આપણી વચ્ચે એક મહિલા કાર્યકર્તા પણ હાજર છે. તો આજે એ આવ્યા છે, આજે એમને હાજરી આપી છે, તો એમને જ્યારે કાર્યક્રમ વિશે, કાર્યક્રમની રૂપરેખા વિશે આપણે જે આગળ કરીએ છીએ એના વિશે માહિતી મળશે તો અન્ય બીજા 5 બહેનો અને માતાઓને જઈને સમજાવશે અને વાત કરશે. આપણે કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, ઘણી વાર કેવું બનતું હોય કે વ્યક્તિ તરીકે, પુરુષ તરીકે આપણે છતાં આપણે હાજરી આપતા હોય, પણ હારવાર આપણો પણ એવો પ્રયાસ હોવો જોઈએ કે જ્યારે આપણે કાર્યક્રમ કરીએ છીએ તો આપણી સાથે આપણા જોડાયેલા બહેનો છે, માતાઓ છે, એને પણ આપણે સમય અનુકૂળતા એમના કાર્યક્રમમાં જોડીએ. કારણ કે આપણે પુરુષ તરીકે કોઈ પણ કાર્યક્રમ કરતા હોય, આયોજન કરતા હોય, સમર્થન કરતા હોય, આપણે તો ફિલ્ડમાં રહેવાના છીએ, પણ આવનારી જે પેઢી છે, જે લીડ કરવાના છે ને, એમને સાચું જ્ઞાન, માહિતી એ આપવાના છે. એટલે આપણો એક પ્રયાસ એ પણ હોવો જોઈએ કે બને ત્યાં સુધી કોઈ પણ કાર્યક્રમ હોય તો વધારે વધારે આવે. અને જો આપણે સાવિત્રીબાઈ ફૂલેની વાત કરીએ તો સાહેબે જેમ કીધું એમ કે જે તે સમયે બાબા સાહેબ એમના જીવનમાં જે ત્રણ ગુરુ મળ્યા ને એમાંના એક JYOTIRAVFULE. JYOTIRAVFULE જે ગુરુજી માનેલા છે. તો આજે ઘણીવાર આપણે કહેવત એવી કહેતા હોય તો કોઈ પણ ગુરુ છે ને સફળતાની પાછળ સ્ત્રીનો ખૂબ સારો એવો સાથ અને સહયોગ હોય છે. તો જ્યારે એમની નાની ઉંમર હતી અને નાની ઉંમરની અંદર એમને તે સમયમાં તો આપણે અત્યારે 18 વર્ષની 21 વર્ષની મર્યાદા છે, નાના ઉંમરમાં એમને લગ્ન થઈ જતા. એ સમયમાં એમના લગ્ન થઈ ગયા હતા અને ત્યારે એમણે એમના જે એક બ્રાહ્મણ મિત્ર છે એના લગ્નમાં ગયા હતા અને એ એમના લગ્નમાં ગયા ત્યારે એમને ખબર પડી કે ભાઈ હું કોણ વ્યક્તિ છું. એ જમાનાની અંદર 5 ચોપડી 5 ધોરણ ભણેલા. અત્યારે આપણે જેને ગ્રેજ્યુએટને આપણે સામાન્ય ગણીએ છીએ ને, એ સમયની અંદર પોતે 5 ધોરણ ભણેલા હતા અને એટલો અભ્યાસ હોવા છતાંય એ પોતે ટચેબલ, આપણે ટચેબલ અનટચેબલ બે જે આપણે કોમ્યુનિટી કરીએ છીએ એમાં એ પોતે માળી સમાજના હતા, એ મુજબ કામ કરતા હતા. એ સમયે એના મિત્રના લગ્નમાં ગયા અને એને ખબર પડી કે ભાઈ અહીંયા મને જે આપણે વરઘોડાની મેટર આવે છે ને એ દરમિયાન એમણે કાઢી મૂક્યા હતા. ત્યારે એને ખબર પડી કે ભાઈ હું તો 5 ધોરણ ભણેલો છું અને આવી જગ્યાએ રહું છું અને મારા મિત્રના કહેવાથી પ્રથમ આવ્યો છું, તો જો મને કાઢી રાખ્યા. તો એને ઘરે જઈને પિતાજીને વાત કરે છે કે મારી યાર એવી ઘટના બની. એના પિતાજી એમ કહે છે કે સારું કર્યું તને એમણામાં આવવા દીધો, સારું કર્યું કે તને એમણામાં આવવા દીધો, વધારે કઈ નુકસાન ન પડ્યું, બાકી આમાં સહી સલામત લોકો પાછા આવતા નથી. ત્યારે એને પોતાને એમ થયું કે હું આ સમયમાં આ જમાનામાં 5 ધોરણ ભણેલો છું અને જો મારી યાર આવું થતું હોય તો અમારી સમાજના ઘણા બધા ભાઈઓ એવા છે જે લોકોને અડવાનો અધિકાર નથી, જે લોકોને ગામમાં આવવાનો અધિકાર નથી, ઘણા બધા એવા ખેતમજૂરી જે કરે છે એ લોકોની કેવી દયનીય પરિસ્થિતિ હશે. એને જ્યારે ખબર પડી અને પછી એણે પોતે તો ભણ્યા, પોતે શિક્ષિત થયા હતા, એમના જે પત્ની હતા એમને શિક્ષિત કર્યા અને એમણે આખા ભારતની અંદર સૌપ્રથમ જે પ્રથમ મહિલા શિક્ષિકા તરીકે એમના પત્નીને રાખી અને મહિલાઓને ભણાવવાની શરૂઆત કરી. આપણે અત્યારે હાલની પરિસ્થિતિમાં ઘણી બધી વાર અમે કાર્યક્રમ કરતા હોય સાહેબ, એટલે કાર્યક્રમમાં એવું થાય કે અમે મોટા ભાગે અમારો પહેલાથી પ્રયાસ એવો હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય ને તો બાબા સાહેબના નામથી કરીએ, Gautam buddha ના નામથી કરીએ કે સાહુજી મહારાજ છત્રપતિ શિવાજી મહારાજ નામથી કાર્યક્રમ કરીએ. એસસીના લોકો તો કાર્યક્રમ આવી જ જાય છે, પણ જ્યારે લોકોને ખબર પડે કે ગુજરાતની અંદર ઓબીસી વર્ગ ઘણો બધો સમૃદ્ધ અને ખાસ કરીને અમારે ત્યાં જ્યારે સિટી એરિયામાં, અર્બન વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં, એટલે લોકો બહુ ઓછા સમય આપતા હોય અને આવો કાર્યક્રમ જ્યારે કરતા હોય ને એટલે લોકોનું બહુ ઓછું હાજરી હોય. પણ એ દિશામાં વારંવાર નિરંતર એક પછી કાર્યક્રમ કરીએ અને લોકોને જોડતા હોય તો એ સમયની અંદર જ્યારે એને પહેલ કરી, કારણ કે આપણે એક જ વાર કાર્યક્રમ કરીએ તો સફળતા મળી જવું જરૂરી નથી. એ સમયની અંદર જ્યારે એને કાર્યક્રમ ભણાવવાની શરૂઆત કરી અને ત્યારે એમના પરિવારના સદસ્ય સૌથી પહેલા વિરોધ કર્યો. તમે જ્યારે સાચી દિશામાં કામ કરો ને એટલે પેલો વિરોધ ઘરથી શરૂઆત થાય. એમના જ ઘરના લોકો સદસ્યોનો વિરોધ કર્યો અને એના પિતાજીએ કીધું જો બ્રાહ્મણ બધા લોકો આવી અને કીધું કે અમારી વ્યવસ્થાની વિરુદ્ધમાં છે, આ ભણાવવાનું ચાલુ કર્યું છે, તમારા છોકરાને કહો કે આ બંધ કરી દે, નહીતર જે એની જે વ્યવસ્થા છે એ મુજબ જે નિયમો કાયદા કાનૂન છે મુજબ એનું હારે કરવામાં આવશે. તો એમણે એના દીકરાને સમજાવ્યો કે તું આ રહેવા દે, પણ એ કીધું કે ના, હું આ કાર્ય મારું સતત ચાલુ રાખીશ. ત્યારે એ સમયે એમણે પોતાનું ઘર જે છે ત્યાગી દીધું અને પછી એને પોતે ભણાવવાનું ચાલુ રાખ્યું. અને જે તે સમયે એમના ફાતિમા શેખ એમના ભાઈ છે, એમણે પોતે રહેવા માટે એમને જગ્યા આપી અને સ્કૂલ ચલાવવા માટે એમને વ્યવસ્થા આપી અને ત્યારે એમણે શિક્ષણનું કાર્ય કન્ટિન્યુ ચાલુ રાખ્યું. એ સમયમાં જ્યારે સાવિત્રીબાઈ ફૂલે ભણાવવા માટે જતા ને તો એક સાડી ભેગી લઈ જતા, કારણ કે એ સમયે લોકો એના પર કીચડ ઉછળતા અને એ કોઈ નહીં, એ કીચડ ઉછળવાળા કોણ હતા? મહિલાઓ અને આપણે કથિત જે તે સમયના પછાત લોકો હતા કે જેને ખબર નહોતી શિક્ષણનું મહત્વ શું છે, એ લોકો જેનો વિરોધ કરતા હતા. અને અત્યારે એમાંથી ઘણા બધા લોકો જે જે સમય અંતરે જાણી ગયા છે, જેને ખબર પડી છે ને, એ હવે માનતા થઈ ગયા. એટલે મૂળ વાત એ છે કે આપણે જે કંઈ પણ અત્યારે જે સુખ શાંતિ ભોગવીએ છીએ, આજે હું છે રાજકોટથી તમારી વચ્ચે જેટલું જાણું છું અને સાહેબે જે કાર્યક્રમ કર્યો છે તો એને માન આપી એના કાર્યક્રમમાં આવ્યા છીએ. સામ સામે જે સાહેબે વાત કરી કે લોકલ લેવલે આપણે શું કરી શકીએ, એ વસ્તુ માટે થઈ અને આપણે જે કંઈ પણ અત્યારે કરીએ છીએ, મુવમેન્ટને જાણીએ છીએ, લોકો સુધી પ્રચાર પ્રસાર કરીએ છીએ. જે આપણે સંવિધાનની અંદર આપણને હક મળ્યા છે, right to freedom of speech, બોલવાની સ્વતંત્રતા, એ બધું સંવિધાન બાબા સાહેબ અને એમને જે મહાનાયકો જેને આદર્શ માની અને આગળ આવેલા છે એના કારણે છે. તો વધારે કઈ વાત ન કરતા એ ખાસ આજે જેટલા પણ લોકો આ કાર્યક્રમમાં આવ્યા છે બધા લોકોને એક વિનંતી કે તમારી વચ્ચે એક એવા વ્યક્તિ છે, બાબરિયા સાહેબ છે, dharamshibhai dhapa છે, કે જે એક લીડ રોલ કરે છે. મોટે ભાગે લોકો શું કરતા હોય છે કે જ્યારે કોઈ પણ કાર્યક્રમ કરે, કઈ પણ વસ્તુ બને, કોઈ પણ એક મુવમેન્ટ જ્યારે ચલાવતા હોય ને, એટલે પહેલા શું કરે કે જે મેઇન લીડર છે એને ટાર્ગેટ કરે કે ભાઈ આ જે વ્યક્તિ છે એને ટાર્ગેટ કરી અમે ગમે એ રીતે સામ દામ દંડ ભેદ જ્યારે તમે રાજનીતિ દિશામાં આગળ કામ કરતો, વ્યવસ્થા પરિવર્તનની દિશામાં કામ કરતા હોય ને, એટલે લોકો બધી પ્રકારે પ્રયાસ કરે. પણ તમે જે લોકો અહીં બધા બેઠા છો, નિષ્ઠાપૂર્વક સમાચાર ઈમાનદારી લઈ અને આપણે કાર્યક્રમ કરીએ છીએ, લોકો ઈમાનદારીથી તમે ટાઈમ આપો છો, તો ખાસ અમને સાથ અને સહયોગ સંપૂર્ણ રીતે આપો. અને માત્ર ભાવનગર કે સૌરાષ્ટ્ર અંદર નહીં પણ ગુજરાત લેવલે જે આપણે પરિવર્તનની દિશામાં કાર્ય કરીએ છીએ. સાહેબ યાર અમે ઘણો નથી સંપર્કમાં હતા, પણ રૂબરૂ મુલાકાત કરી અને હવે એવું નક્કી કર્યું છે કે 12 મહિનાની અંદર 12 મહિનામાં આપણે જે જે કાર્યક્રમ કરીએ રૂબરૂ એકબીજા જે સંપર્કમાં રહીએ, રાજકોટથી, સાણંદથી, જે કોઈ પણ જિલ્લા વિસ્તારથી અમે અમારી રીતે સ્થાનિક લેવલે જે સપોર્ટ કરી શકીએ, અમે ત્યાં કોળી સમાજના ભાઈઓને જાગૃત કરવાનો પ્રયાસ કરીએ. અમારા સંપર્કમાં જેટલા ભાઈઓ છે એને અમે સંપર્કમાં રહેવા માટે પ્રયત્ન કરશું અને એકાબીજાને સાથ સહયોગ આપી જે આપણે વ્યવસ્થા પરિવર્તનમાં આગળ વધીએ છીએ એમાં કેમ હકારાત્મક પરિણામ લઈ આવીએ. અને જે સાહેબ કહેતા હતા કે આપણી સમાજને અમને ઉપરના સમાજ બનાવવાનો છે, તો અત્યારે જે કોઈ પણ ઘટનાઓ બને છે ને એ ઘટનાઓ આપણે ક્યારે અટકાવી શકશું? જો આપણે પોતે કંઈક પોઝિશનમાં હશું, પાવરમાં હશું તો. બાકી પોઝિશન મળશે પણ પાવર નહીં મળે તો વારંવાર જે ઘટનાઓ બને છે એ બન્યા રાખશે. એટલે માત્ર ખાલી આપણે આવેદન દેવાથી કાંઈ નહીં થાય. આપણે સમયે સમયે જ્યારે સ્વતંત્ર માહોલ આવશે ત્યારે જાગવું પડશે, ભાઈઓની વચ્ચે જવું પડશે, એને સમજાવવા પડશે, દોસ્ત અને દુશ્મનની ઓળખ કરાવવી પડશે. તો વધારે મારી વાતને કંઈ ના કહેતા ટૂંકમાં મારી વાતને પૂર્ણ કરું છું. આભાર, જય હિન્દ.